Hello friends, good morning, welcome back to my channel Mangu Official. Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને મંગુ રેડી છે, તૈયાર થઈ ગઈ છું, જોઈ શકો છો તમે. અને બસ થોડી વારમાં બોલાવો આવી જશે એટલે શૂટિંગ માટે નીકળી જઈશ. બધા I think ready થઈ ગયા છે બ્રેકફાસ્ટને બધું કરીને, અને હું પણ ક્યારની રેડી છું 7 વાગ્યાની. અત્યારે વાગ્યા છે 9 અને બહાર વાતાવરણ બહુ મસ્ત છે. તમને હમણાં બહાર જઈશ એટલે બતાવીશ કેવું વાતાવરણ છે અને કેવું લાગી રહ્યું છે. બીજું તો કંઈ નહીં, બધા રેડી થઈને બહાર શૂટ ચાલુ I think થશે હવે, પણ મને થોડી વારમાં બોલાવશે, મારો વારો આવશે એટલે. તો મળીએ થોડી વારમાં બહાર અને બધાને મળાવું આજે, બરાબર? તો મળીએ છે થોડી વારમાં. તળા તો ફ્રેન્ડ બહાર આવી ગયા છે, શૂટિંગ હવે ચાલુ થશે. પેલી જીતુભાઈ અમારા જૂના જાણ. આજે એક બે રીલ્સો બનાવીશું, કાઢીને રાખી છે મસ્ત મસ્ત. અને ગુરુભાઈ અમારા પેપર વાંચી રહ્યા છે મોબાઈલ. કેવા બેઠા છે કાકા. ઓય, ચશ્મા પહેરે કેવા લાગે, એકદમ અલગ. ભાઈ આ બધા આવી ગયા છે. મસ્ત આર્ટિસ્ટ. એની જોડે મેં કર્યું છે ને એમની જોડે, અતુલ કુલકર્ણી.
બહુ સારો કલાકાર.
ભાઈ જો વાતાવરણ કેવું મસ્ત થઈ ગયું. સામે પહાડ તો દેખાતો જ નહીં, પહાડ છે અહીંયા પણ એ દેખાતો નથી. પછી બતાવું તમને બધાને. માધુરી મેડમ આવે છે અમારા માધુરી બેન. જો અમારા કલાકારો. હેલો, આ જો ને, આ ભોદું થઈ ગયું છે, આ જાડિયું.
ગોલું મોલું.
બોલું.
કેટલા દિવસ પછી આવી ને.
સરની નવી ચેનલ આવી ખબર, ભોલું.
ભોલું.
જોયું?
સરસ છે એપિસોડ, મસ્ત છે.
અને આ બીજું એક ભોલું.
ધાર્યા પ્રિયાબેન ધાર્યા.
કાલે કાલે જીતુભાઈ હાથમાં ધાર્યું આલીને કે પ્રિય.
અને લખ્યું કે અહીંયા ધાર્યું લખાઈ દે પ્રિયા ધાર્યા.
આ બાજુ અમારે ચકુબેન બેઠા જ જો. અને
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી.
હા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો ફ્રેન્ડ, બ્રેક પડ્યો છે, બધા જમવા ગયા છે અને <clears throat> મારે જમવું નથી, તો હું થોડી વાર આરામ કરીશ. તો મળીએ છીએ થોડી વારમાં. તડા. સો ફ્રેન્ડ, બ્રેક પતી ગયો છે અને શૂટ ચાલુ થઈ ગયું છે અને મને બોલાવે છે, તો હવે જઈએ. થોડો આરામ કરી લીધો છે મેં અને આપણે શૂટિંગમાં જઈએ. ચલો, રેડી સ્ટેડી ગો.
મારા બૈરાનું નતું, તારા બૈરાનું.
હા હા હા, આવું કરેલું તમે? એવું છે એટલે. ઓકે, જીતુભાઈ આયા બહારથી, પેલા જ્યાંથી મોકલ્યા હતા ને એ ત્યાં આટલી મશક્કત કરી આયા.
અચ્છા, રિટર્ન. હમ
આવી અને પછી બેઠા તમે, એટલે આમ થોડા પેલા એના મૂડ નથી બરાબર. આવીને બેઠા, બેઠીને પછી કહ્યું કે શું થયું, પડ્યો ઘરનો મેળ? ઘરનો મેળ તો પડી ગયો છે, પણ હારો એક લોચાવાળો છે, પણ આખા ગામમાં એક જ હતું એટલે રાખી લેવું પડ્યું.
હમ
હા તો સરસ, હેડો લોચો તો સોલ્વ. અરે નથી થાય એવો લોચો સોલ્વ. કેમ, શું થયું? એમાં એવું હતું એ લોકોનું કે ત્યાં લેડીઝ અલાઉડ નથી,
હમ
એટલે એવું હોય તો થોડો ટાઈમ આપણે બીજી વ્યવસ્થા કરું ત્યાં સુધી તું તારા પિયર ના હો. હું તો એકલી મારા પિયર રહું એનો વાંધો નથી, પણ તમને એકલા ક્યાં રહેવા મુકાય એવા નથી. હું તમને ઓળખું ને વર્ષોથી, એટલે એ તો શરત મેળ પડશે જ નહીં.
હમ પાણી આપ.
અરે પણ તું સમજતો ખરી, મેં ખાલી ચકલી શબ્દ બોલ્યો, ચકલી. એ લોકોને લેડીઝથી એટલી બધી નફરત છે કે ચકલી બોલે તો મને કે સ્ત્રીલિંગ નહીં બોલવાનું, નળ બોલવાનું, પુલ્લિંગ. હા તો પણ આવું, અને એના ભાઈના ઉપર છોકરીનો પડછાયો પડી ગયો. હામું જોતો હતો તોય કૂટતા હતા. હું ગયો તાર તે દ્રશ્ય તું જોતું તું, એટલે કે હા પણ તો આવું કેમ છે?
હમ
અરે કેમ છે એવું મેં પૂછ્યું તો મને કે 3000 રૂપિયા કે તમારા મારે હાથ પેઢીના ઇતિહાસ લઈ લેવાના.
તો ભાઈ, ડ્રેસ ચેન્જ કરવા આવી હતી, સાડી ચેન્જ કરી લીધી છે. તમે જુઓ, મારી સાડી નથી, આ બધા બ્લાઉઝ છે, બ્લાઉઝનો ઢગલો છે. તમે જોઈ શકો છો ને, બધા જ બ્લાઉઝ છે. સાડીઓ તો અહીંયા છે, અહીંયા છે અને અહીંયા પાછળ છે. જો અડધી, એટલે આ બધી જે આજે પહેરી છે ને એ બધી સાડીઓ અહીંયા છે અને આ બધા બ્લાઉઝ છે, આ બધી પહેરવાની બાકી છે એ બધી છે. અને હજી વિડીયો ચાલુ જ છે, તો બસ જઈએ ફટાફટ બહાર, પતાઈએ કામ. પડીએ.
ક્યાં જઈને આવી?
લંડન જઈને.
ખાલી જાડો થયો જ, બીજું કશું પરિવર્તન નહીં. હા, થોડો શાંત થઈ ગયો, એ બહુ મોટો પરિવર્તન.
હા, ઠંડા પ્રદેશમાં રહેવાનો આટલો ફાયદો છે, મગજ ઠંડુ રહે.
હવે તો ત્યાં જ રહે. હા ને, ત્યાં શિફ્ટ થઈ જાય. 6 મહિનાના વિઝા તો છે જ ને.
લંડન નિવાસ.
હા, એટલે વિઝા પછી બીજી વાર ફાઇલ મુકાવાની, પછી ત્રીજી વાર મુકાવાની, પછી આપણને ત્યાં વિઝા મળી જાય.
એવું?
પરમેનન્ટ.
હા.
અચ્છા, ચલો.
10 10 વર્ષના મળે.
એટલે લંડન વાળા ધ્યાન રાખજો, નમૂનો ત્યાં આવવાનો.
આવી રહ્યો છું.
થોડા ટાઈમમાં ત્યાં જ છે.
હા.
જે લંડન બધું રમણી ચડવાનું છે.
એમાં પટેલ ભાઈ.
એ પેલી પલક સ્પોન્સર કરીએ કે ને 3 વર્ષ પછી.
હા.
એટલે જવાય પછી એમ. હવે એમાં હા, સ્નેહલભાઈ કરે, પણ પેલું સ્નેહલભાઈ બ્લડ રિલેશનમાં ના આવે ને.
એ તો પેલા સ્નેહલભાઈ છે, એ કરી શકે. હમ. તો કે મારું થોડું લઈ લો ને.
એને
એ પાછા એ કરે તો આપણને બીજા કશા કારણથી બોલાવી શકે એમાં.
હા, ફરવા કે એવું.
આપણને જેવી રીતે ગયા. હા.
ફરવા કેવું, બાકી પરમેનન્ટ માટે તો બ્લડ રિલેશન જોઈએ.
હા.
એ તમારી ફિલ્મનું.
ભાઈ, મારું કોઈ બ્લડ રિલેશનમાં ત્યાં કોઈ હોય, કોઈને મેં પથરો માર્યો હોય, આપણે બ્લડ રિલેશન, તો તમે મને બોલાવી શકો છો. ના ભાઈ ના, મારે તો અહીંયા જ સારું, મને અહીંયા જ ગમે. આ ખેતરોમાં જો, આ બધું ખેતર.
મારે પેલા ક્વીન સાથે ઓળખાણ હતી, પણ એ ગુજરી ગયા. અહીં આવેલા ને
તમે એટલા જૂના?
હું એમડી.
બધા ડાયનોસરો મરી ગયા નહીં તમારા જોડે આવેલા?
<laughs>
સાફ કરતા હતા એના ઈંડા ડાયનોસરના. શું વાત કરે, એમની એની જોબ હતી, ડાયનોસરના ઈંડા સાફ કરે.
હા, ઈંડા ધોવાના, ડાયનોસરના ઈંડા ધોવાના.
એટલા જૂના છે.
ના, પેલા કાંકરિયામાં પોતું મારતા.
જાળા હોય ને, જાળા, જાળા ના હોય,
ના, એનું તો
જાળા હોય ને, જાળા.
ના, હું એમને પોતું લાઈન આપતો હતો.
ઘરમાં જાળા નહીં હોતા, એના કરતાંય જૂના છે.
એટલે સેમ હતા.
એ ઝૂમાં સુપરિન્ટેન્ડન્ટ હતા, સર હતા, મારા સાહેબ હતા.
અચ્છા,
એમાં ખાલી જીરાફ સંભાળવાનું મારે. વાઘની સામે જ જવાની આદત તાકાત નથી મારી.
કેવી વાતો થાય છે.
આખો હાથી અંદરથી બહારથી સાફ કરતા.
આખો હાથી. એમાં ખુશ થઈને એક વખત મને ખાલી અઠવાડિયામાં એક વખત ચા પીવડાવે, ખુશ થઈને.
આ ચા ઉપર છે માણસ, જો ને. આટલું પતલું થયું તો ખાલી ચા ઉપર.
તમે જો તુમ્હારા
ના, બરોબર, એમ જ કહેવાય.
સહારા ન મિલતા.
વાહ, કેટલું ગંદુ ગાઓ છો.
તો બંધ કરી દઉં.
હમ
બહુ જ ખરાબ હતું.
ટ્રેનમાં ગાયું એમણે 7 વર્ષ.
હમ હમ.
ટ્રેનો એ પેલી લોકડાઉન જે થયું હતું ને આમના લીધે થયું હતું. જે બંધ થઈ હતી ને ટ્રેનો, કે કોરોના લીધે થોડી થઈ હતી બંધ.
કર્ણાવતીમાં ગાતા.
આ હમણે ગાવાનું ચાલુ કર્યું એટલે કે લોકડાઉન કરો હવે.
સવારના 4:55ની કર્ણાવતી પકડું અને મુંબઈની ટિકિટ લઉં, પથરા વગાડીને
હા હા,
ટકા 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 ટકા.
ગાતો હતો.
હમણાં પેલું ચાલે છે ને ટ્રેન્ડિંગમાં, શું કયું?
હા, રાજુ.
રાજુ પેલું.
તૂને
હા,
મેરે દિલ કો દિલ પે ચલાઈ છુરિયા ટા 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 ટા.
એના કરતા તું જે ટ્રેનમાં રેગ્યુલર ગાતો ને, ફરમાઈશ આવતી, કોઈ ના મારા સોના
બરોબર
પણ સાંભળો,
માને.
એ નહીં, ટ્રેનમાં તો વધારે પેલું ગાય.
એમાં હું રેગ્યુલર ગાતો તો એમાં પૈસા મળતા હતા. અહીંયા મળવાના હોય તો બી હાલ ગઈ નાખું.
ટ્રેનમાં પેલું વધારે ગાય, શિરડી વાલે સાંઈ બાબા.
બરોબર.
એમાં પાછું કેવું હોય,
ના, એટલે હવે હળતા ફરવું છે ને એટલે.
શેરાડી વાલે
એવું ના ગાય એ લોકો. એ લોકો કેવું ગાય, શિરડી વા, આ પેલું એકદમ ઊંચું ગાય, પછી વચ્ચેના શબ્દો જ ના હોય.
હા, હવે એ તો ચલો છોડો, પણ પેન્શનનું તો તમે બોધી દીધું, બધું કરી દીધું,
શિરડી વાલે સાંઈ બાબા
હા,
તો પછી હજી તમે ચાલુ ના કરો.
આયા હે, એટલે વચ્ચેનું જતું જ રહ્યું હોય.
એ શ્વાસ લેવા.
અરે હું તો એટલું જ આમ જોયા જ કરું ને, કેમ કે મુંબઈ રહેતા ને તો લોકલમાં વધારે, તો એ સાંજ પડે ને એટલે એ લોકો હોય જ.
એલ એમ.
હા, પછી
હા
અને એમાં બે જણ હોય ને, બે જણ, એટલે એક જણ આમ હોય, એક ગાતો હોય ને એક ટેકો હોય.
મુંબઈ હમ હમ હમ
હા.
કોઈના મારા સોના માને બા, પેલી 10ની નોટ લઈ લે, એ મારી આંખ પેલી બાજુ લે.
કેટલી પ્રેક્ટિસ છે.
હમ હમ હમ.
હા, એવું જ એવું.
ભૂલતા નથી, પણ એમના પહેલાના જે કામ છે બધું ભૂલી જવાનું સર. હવે તમારે પ્રોગ્રેસ થઈ,
એની ઉપર તો ઉજળા છીએ,
તમે માંગવાવાળામાંથી હવે થોડોક ઊંચા આવ્યા છો.
ના એ તો આપણે જઈશું.
એસોસિએશનના પ્રમુખ તરીકે છીએ અત્યારે,
વકીલને પેલા પકડીને દાખલ કરાવી દેવાની ને.
પોસ્ટ વધી.
અખિલ ભારતીય માગણ મંડળી.
અખિલ ભારતીય માંગણ મંડળી.
એને પેલા પકડીને દાખલ કરાવવાની. હા, ના, એટલે એ તો એમ તો આપણે દાખલ તો કરવાનું જ છે, કારણ કે.
જો ભાઈ, આવી મસ્તીઓ ચાલે અમારે શૂટિંગમાં. ભાઈ, શૂટિંગ ચાલુ હતું ને ફટાફટ ભાગીને અંદર આવી, કેમ કે વરસાદ પડ્યો. જો તમને હું બતાવું, વરસાદ ચાલુ છે, એટલો જોર જોરથી વરસાદ પડે છે. જો અચાનક જ અંધારું થઈ ગયું, વરસાદ ચાલુ થઈ ગયો, મસ્ત વાતાવરણ થઈ ગયું. સામે શૂટિંગ ચાલે છે અમારે. ભૂરાભાઈ છે, જીતુભાઈ છે, સર છે, અમારા ચકુબેન આવ્યા છે. વાડકી લેવા આવ્યા? ધોઈ નહીં પણ ધોવાની રહી ગઈ છે. લ્યો, હા તો વાટકી. ચકુબેન મારા માટે ચૂરમા લાડુ બનાવીને લઈને આવ્યા હતા, ચૂરમા.
બીજા શનિવારે.
ભાઈ જો, હું ભૂલી જ ગઈ. હા, હું શૂટિંગમાં ને શૂટિંગમાં હતી ને, એટલે શૂટિંગમાંથી ડાયરેક્ટ જ અહીંયા આવી. હા, શૂટિંગમાંથી ડાયરેક્ટ જ અહીંયા આવી છું એટલે. હા, એટલે જો ભાઈ, તો એટલે આ એક સ્વિચ બગડી ગઈ છે. તો ભાઈ, શૂટિંગ ચાલુ છે, વરસાદ પડવાનું ચાલુ થઈ ગયો. આ વિડીયોમાં હું છું પણ નથી એવું છે, હું અદૃશ્ય છું, અદૃશ્ય. તો ભાઈ, એટલે રૂમમાં આવીને બેસી ગઈ, કેમ કે મને વરસાદ નથી ગમતો. મને વરસાદના પાણીથી એલર્જી છે. મને આમ દાણા દાણા થઈ જાય, ફોલ્લીઓ થઈ જાય અને એ પાકી જાય અને પછી એવું બધું થાય. સ્કિન મારી થોડી સેન્સિટિવ છે, તો એટલે એવું બધું થાય. અને મને વરસાદ એમ પણ ગમતો નથી. મને ઋતુઓમાં ગમતું હોય તો ઉનાળો, કેમ કે ઠંડી પણ મારાથી સહન નથી થતી. તો મને ઉનાળો ગમે, પણ કેમ કે આમાં દિવસ લાંબો હોય, કામ કરવાની મજા આવે. તો દિવસ લાંબો એટલે તમે વધારે કામ કરી શકો. શિયાળામાં ને એમાં તો રાત લાંબી હોય એટલે દિવસ ટૂંકો હોય, એટલે જલ્દી જલ્દી અંધારું થઈ જાય, તમે વધારે કામ ના કરી શકો, તો ગમે પણ નહીં. તો મને ઉનાળો વધારે ગમે, શિયાળો અને ચોમાસું થોડુંક ઓછું. બસ હમણાં થોડી વારમાં બોલાવશે, મારું કામ આવશે એટલે બેસીએ ત્યાં સુધી મોબાઈલ જોઈએ, બીજું શું, રીલ્સો જોઈએ, હે ને? તમે જુઓ મારી રીલ્સ, હમણાં મૂકી છે નવી. ભાઈ, ફોલો કરતા રહો, લાઈક કરતા રહો, શેર કરતા રહો. Greeva Kansara ઓફિશિયલ મારું પેજ છે, મતલબ ઇન્સ્ટાગ્રામ આઈડી છે, તમને બતાવી દઉં. આ રહ્યું, આ મારું ઓરિજિનલ આઈડી છે, જોઈ શકો તમે. છે એમ તો બધા બહુ બહુ જણાએ ફેક બનાવેલા છે, પણ આ મારું ઓરિજિનલવાળું છે, તો આને ફોલો કરજો. અને હું બહુ જલ્દી ઇન્સ્ટાગ્રામમાં પણ લાઈવ આવીશ, તમારા લોકો સાથે વાત કરીશ. મારે યુટ્યુબમાં પણ લાઈવ આવવાનું છે, તો ત્યાં પણ હું મૂકીશ કે હું ક્યારે આવવાની છું લાઈવ કે શું. એ હું શાંતિથી ઘરે જઈને જ I think live આવીશ, કેમ કે તમારા લોકો સાથે હું વાત કરી શકું, તમારા સવાલોના જવાબ આપી શકું અને સારી રીતે આરામથી વાત થઈ શકે. અહીંયા શૂટિંગમાં એટલો ટાઈમ ના મળે મને, પણ ઘરે જઈને આપણે પ્લાન કરીશું કે ક્યારે કરીએ. હું થોડી ફ્રી થઉં એટલે. હમણાં થોડી બિઝી છું, આ શૂટિંગ પતે એટલે 16-17 તારીખથી અમારું, 15-16 તારીખથી મતલબ લંડનવાળું શૂટ જે બાકી રહ્યું છે એ થશે. અને હજી લંડનનું શૂટ એ થયા પછી પણ થોડુંક બાકી છે, તો પાછું ફરીથી આવતા મહિને અઠવાડિયા માટે બહાર જવાનું છે, તો એ પણ શૂટ થશે. તો બસ તમારા લોકોના આશીર્વાદથી થોડી બિઝી થઈ ગઈ છું અને હજી આટલી જ બિઝી રહું અને તમને એન્ટરટેન કરતી રહું, બીજું તો શું, હે ને? તો બસ બેસીએ. મને થોડું પેટમાં દુખે છે, કેમ કે પીરિયડ્સ આજકાલમાં આવી જવા જોઈએ, I think આજે જ આવી જશે, એના લીધે થોડુંક પેટમાં દુખે છે. ગઈ વખતે હું લંડનમાં હતી પીરિયડ્સ આવ્યા ત્યારે, અને આ વખતે અહીંયા શૂટિંગમાં છું, તો શૂટિંગમાં જ આમ તો હું બહુ જ્યારે આવું કંઈ હોય પીરિયડ્સ કે એવું તો ઇગ્નોર કરું શૂટિંગને એવું, જ્યાં સુધી થઈ શકે ત્યાં સુધી, પણ ઓલરેડી શૂટ પર હતા ને હવે થવાનું છે, તો કુદરતી વસ્તુ છે આ તો. તો પેટમાં દુખવાનું સ્ટાર્ટ થઈ ગયું છે, મને સવારથી દુખે છે, પેન થવાનું ચાલુ થઈ ગયું છે, એટલે થોડુંક વીક ફીલ કરી રહી છું. બસ થોડી વાર આમ બેસી રહું, આરામ કરું અને મળીએ થોડી વાર પછી. તડા. તો ફ્રેન્ડ, હમણાં બેઠા બેઠા હું કમેન્ટ વાંચતી હતી, તો મેં કીધું લાવો જવાબ આપી દઉં. એક ભાઈ છે, રેગ્યુલર મને કમેન્ટ કરે છે અને એમના બધા જ કમેન્ટ સારા જ હોય છે, અને હું બધા જ જેટલા પણ તમે લોકો કમેન્ટ કરો છો બધાનો જવાબ આપું છું, કોઈને પણ છોડતી નથી ક્યારેય પણ. મને હજી પણ યાદ છે કે તમે આના પહેલાંના વિડીયોમાં મને પૂછ્યું હતું કે ઈડર આવો તો મને કહેજો, ક્યારે ઈડર આવવાના છો, ઈડર આવો એટલે કહેજો. ને તમે હું ઈડર આવી ગઈ એટલે મને કીધું, પૂછ્યું કે તમે ઈડરમાં ક્યાં છો, તો મેં લખીને કમેન્ટ કર્યો છે તમારા એમાં કે હું ઈડરમાં ક્યાં આગળ છું, ઈડરમાં પોલો ફોરેસ્ટમાં છું અને એમએમ ફાર્મ છે ત્યાં છું. મેં તમને મેસેજ કર્યો છે. હું બધાને મેસેજ કરું છું જે લોકો મને પૂછતા હોય છે, પણ ખબર નહીં તમે કેમ આવો મેસેજ કર્યો છે. કે સોની છે આમનું, મતલબ આઈડી @ksoni67580. હવે એમનું નામ શું છે મને નથી ખબર, પણ @ksoni67580. તો આ એમનું આઈડી છે અને એમને લખ્યું છે, ગ્રીવા કોઈક દિવસ ફેનની ફિલિંગ્સની કદર કરો, જે પૈસા મોકલે એ જ ફેન સારા.
તો પ્લીઝ આ મેસેજ કરીને તમે મને બહુ જ બધા બહુ જ હર્ટ કરી છે, કેમ કે હું કોઈ પૈસા આપે છે અને તમારા લોકો સાથે વાત કરું છું એવું બિલકુલ છે જ નહીં, બિલકુલ નથી. કોઈ તમે મને પર્સનલી, તમે કોઈને મારો એકાઉન્ટ નંબર નથી ખબર કે કોઈને મારો મોબાઈલ નંબર નથી ખબર કે કોઈ મને પૈસા આપતું હોય, બરાબર? મને ગુસ્સો પણ આવી રહ્યો છે આ વાત ઉપર કે તમે કેવી રીતે આવું બોલી શકો, જબકે હું તમારા બધા જ મેસેજોના જવાબ આપું છું. હું અત્યારે એવી જગ્યાએ છું કે અહીંયા બિલકુલ નેટવર્ક નથી. તમે માનશો નહીં, કાલનો જે અંબાજીવાળો વિડીયો છે એ મૂકવા માટે મારે ક્યાં જવું પડ્યું છે. અહીંયાથી 5 કિલોમીટર 6 કિલોમીટર દૂર I think, એનાથી પણ વધારે મને ખબર નથી કેટલું થાય છે, પણ હું અહીંયાથી ત્યાં ચોરીવાડ જઉં છું. ત્યાં જઉં, ત્યાં જઈને હું વિડીયો 1 કલાક 2 કલાક જે પણ, મતલબ અડધો કલાક કલાક મારે બેસવું પડે, હું ત્યાં બેસું છું. વિડીયો મારો અહીંયા એડિટ કરું છું રૂમમાં અને ત્યાં જઈને અપલોડ કરું છું, કેમ કે અહીંયા નેટવર્ક જ નથી આવતું. ત્યાં જઈને હું બેસું ચોરીવાડ, ત્યાં બેસીને વિડીયો અપલોડ થાય ત્યાં સુધી રાહ જોઉં. વિડીયો અપલોડ થઈ જાય પછી બધી બહુ પ્રોસેસ હોય, વિડીયોને પ્રાઇવેટ રાખવો છે, પર્સનલ નથી રાખવો, પબ્લિક કરવો છે, બીજી કોઈ વસ્તુઓ ફોટો આ તે ચેન્જ કરવો છે, બધું જ કરી અને પછી હું પાછી આવતી હોઉં છું. તો આ શૂટિંગનું બધી જ માથાકૂટો પૂરી કરી રાત્રે હું ત્યાં જઉં છું, ત્યાં જઈને વિડીયો અપલોડ કરું છું. કોના માટે? તમારા લોકો માટે. પણ તમારા આવા કમેન્ટ સાંભળવા માટે નહીં. મને સાચે જ બહુ ખોટું લાગ્યું છે કે તમે આવું કેવી રીતે લખી શકો કે હું જે પૈસા મને આપે છે એમને જ હું ટાઈમ આપું છું કે એમની સાથે કમ ઇન હાય, કે હું એમની સાથે જ વાત કરું છું. અત્યારે પણ જો મારું શૂટ ચાલુ છે ને એની વચ્ચે હું તમારા લોકોના કમેન્ટ વાંચતી હતી અને આ વાંચીને મને એટલું બધું હર્ટ થયું કે મારે તરત જ જવાબ આપવો પડ્યો કે શું યાર, હું આટલો બધો તમને ટાઈમ આપું છું, આટલું બધું છે, છતાં પણ તમે મને આવી રીતે રિસ્પોન્સ આપો છો. અરે જોઈએ ભાઈ કેસોની. હવે નેક્સ્ટ ટાઈમ હું આમની સાથે શું વાત કરીશ? તમે આવું લખો છો, ગ્રીવા કોઈ દિવસ કોઈક એક દિવસ ફેનની ફિલિંગ્સની કદર કરો કે જે પૈસા મોકલે એ જ સારા. મતલબ શું યાર, આનો શું જવાબ આપું? મતલબ હું શું કહું તમને લોકોને હવે? તમને અને હું આમને જેન્યુઅનલી મેં કેટલી વખત જે જે ફેન્સના નામ લીધા છે, આમના આ ભાઈના કમેન્ટ બી મેં કેટલી વખત વાંચ્યા છે વિડીયોમાં. એમને ના જોયા હોય તો મને ખબર નથી, બટ મેં આમના કમેન્ટ પણ વાંચ્યા છે, એમને thank you પણ કીધું છે કેટલી વખત અને મેં જવાબ પણ આપ્યા છે. અને દરેક વખતે હું એમની વાત નથી કરતી, હું બધાને જવાબ આપું છું અને સારી રીતે જવાબ આપું છું. જેના પણ મતલબ મને કમેન્ટ કર્યા, બધાને જવાબ આપું છું ટાઈમ કાઢીને તમને તમારા લોકોને, કેમ કે હું આખો દિવસ શૂટ કરું છું. સવારે 7 વાગે ઉઠું છું, રાત્રે હજી જો મારે કેટલા વાગ્યા છે, હું જુઠ્ઠું નહીં બોલું, જો સાંજના હજી 7:30 થાય છે, દેખાય છે તમને ટાઈમ? 7:37 થાય છે અને હજી અમારું શૂટ ચાલુ છે. એટલે હજી પતતા પતતા કલાક 2 કલાક, એટલે 8-9 વાગશે મને શૂટ પતતા. હું ફ્રેશ ને એવું થઈશ એટલે મને કેટલા 9:30 10 વાગી જશે. મારો જમવાનો ટાઈમ પણ નથી હોતો મારી પાસે. તબિયત ખરાબ હોય, કંઈ પણ હોય તો પણ હું તમારા માટે વિડીયોઝ બનાવું છું. અપલોડ કરવા માટે મારે ચોરીવાડ જવું પડે છે. હું ત્યાં જઈને વિડીયો અપલોડ કરું છું. તમારા આવા આવા કમેન્ટ સાંભળવા માટે નહીં કે જે પૈસા આપે એમની સાથે જ હું વાત કરું છું કે એ લોકોને જ મળું છું. મને કોઈ પૈસા નથી આપતું, મને યુટ્યુબ પૈસા આપે છે. એ તમે લોકો વિડીયોઝ જોવો છો એના મને મળે છે, હું મહેનત કરું છું એના મળે છે મને. બાકી કોઈ પર્સનલી કોઈ મને મારા એકાઉન્ટમાં પૈસા નથી આપી જતું કે ભાઈ લો આ પૈસા 50,000 25,000 અને અમારી સાથે વાત કરો, અમારી સાથે ફોટો પડાવો. આ તમારી રીત નથી. તમે આવી રીતે મને કમેન્ટ ના કરી શકો, બરાબર? બહુ બહુ જ મને બહુ હર્ટ થયું છે આ વસ્તુ. તો પ્લીઝ નેક્સ્ટ ટાઈમ બોલતા પહેલાં, અને તમને ખોટું લાગ્યું તો આઈ એમ સોરી, હું એના માટે માફી માંગુ છું. પણ મેં તમારા બધા જ કમેન્ટના જવાબ આપે. મારો વાંક હોય તો હું મતલબ તમે મને બોલી શકો, પણ મેં બધા જ કમેન્ટના જવાબ, કાલના પણ જવાબ આપેલા છે. તમે મને પૂછ્યું હતું કે ઈડરમાં ક્યાં છો, મેં એનો પણ જવાબ આપ્યો છે કે ઈડરમાં હું આ જગ્યાએ છું, પોલો ફોરેસ્ટમાં એમએમ ફાર્મ, આવું લખેલું છે મેં લિટરલી. અને છતાં પણ તમે આવું બોલો કે હું કદર નથી કરતી મારા ફેન્સની, તો એ એકદમ ગલત વાત છે. આ વાતનો જવાબ હું નહીં આપું, મારા જેટલા ફેન્સ છે, જેટલા વિડીયોઝ જોવે છે, એ બધા આપશે તમને. તો પ્લીઝ હું તમને બધાને રિક્વેસ્ટ કરું છું કે તમને તમારા કમેન્ટના જવાબ મળે છે કે નથી મળતા એ તમે કમેન્ટમાં લખીને મોકલજો કે હું તમને લોકોને કેવો રિસ્પોન્સ આપું છું જ્યારે હું મળું છું ત્યારે પણ, અને જ્યારે નથી મળતી ને જ્યારે કમેન્ટમાં મારે જવાબ આપવાનો હોય ત્યારે પણ. તમને બધાને કમેન્ટના જવાબ મળે છે કે નથી મળતા રોજ, તમે પ્લીઝ આ વિડીયોના કમેન્ટ બોક્સમાં આનો જવાબ આપજો તો એમને એ જવાબ મળે કે હું પૈસા માટે પૈસા લઈને કોઈની સાથે વાત કરવાનું કે એ બધું વસ્તુ નથી કરતી. તો આઈ એમ સોરી, આ વસ્તુ ફરીથી પ્લીઝ નહીં બોલતા.
તો ફ્રેન્ડ, પેકઅપ થઈ ગયું છે. થોડું મૂડ અપસેટ હતું કમેન્ટના લીધે, કેમ કે તમે લોકો મારી તારીફ કરો, જો એ મને ગમતી હોય, બરાબર, મને સારું લાગતું હોય, તો ઓફકોર્સ તમારી કોઈ આવી વાત મને હર્ટ પણ કરે, કેમ કે હું ખાલી તારીફ લેવા માટે ને એના માટે જ નથી. તમારા આવા કમેન્ટ પણ મને અસર કરતા હોય, તો પ્લીઝ આવા કમેન્ટ ના કરશો, બરાબર? કે હું પૈસા લઈને આવી રીતે, બહુ બહુ જ મારું મગજ ગયું હતું આ મેસેજ વાંચીને. હું બ્લોક કરી દેવાની હતી એમને, પણ it's okay, પહેલી ભૂલ છે, હું જવા દઉં છું. પણ પ્લીઝ તમને રિક્વેસ્ટ છે બધાને જ કે કોઈ એવા કમેન્ટ ના કરશો મને લઈને કે મારી પર્સનલ લાઈફને લઈને કે મારી ફેમિલીને લઈને. હા, તમને મારી ક્યાંય ભૂલ લાગે છે, પ્લીઝ મને કહો, પણ આવી રીતે કમેન્ટ કરીને આવી રીતે બોલવું એ યોગ્ય નથી. તમે લોકો ડિસાઈડ કરજો, તમે જે બીજા લોકો જુઓ છો એ ડિસાઈડ કરજો કે આ યોગ્ય હતું કે નહીં, કે આવો આવો કમેન્ટ કરવો જોઈએ કે નહીં. તમને એક છૂટ છે, એક આઝાદી છે કોકને કોઈના વિડીયોઝ જોઈને કંઈ કમેન્ટ કરવાની, તો કંઈ પણ લખશો. તમને કોઈ આવું લખે તો તમને ગમશે? નહીં ગમે. તો મને પણ ના ગમે. ઓફકોર્સ હું હ્યુમન છું, આર્ટિસ્ટ છું, સેલિબ્રિટી છું, એનો મતલબ એવો નથી કે મને આ વસ્તુ ઇફેક્ટ ના કરે. બહુ જ ઇફેક્ટ કરે. આર્ટિસ્ટ લોકો તો બહુ જ વધારે પડતા સેન્સિટિવ હોય, ઇમોશનલ હોય. અને હું જેને પણ મળી છું બહુ પ્રેમથી ને બહુ રિસ્પેક્ટથી મળી છું, કેમ કે તમે લોકો મને એટલો પ્રેમને ઇજ્જત આપો છો. હવે એ ભાઈને હું કેવી રીતે મળીશ? હા, તમે જ કહો, હું કેવી રીતે મળું? અગર એ મળવા બી આવશે તો હું એમને કેવી રીતે મળું? ફેન્સ હોય પણ ફેન્સ આવું બોલે? તમે કોઈને પસંદ કરતા હોય, તમને કોઈ ગમતું હોય, તમે એને આવી રીતે કોઈ આવો સવાલ કે આવા આન્સર કે આવું કંઈક તમે આપો, મતલબ શું કહું હવે હું તમને? છોડો હવે, એક વ્યક્તિના લીધે હું બધા સાથે તો બધાને તો મૂડ એ ના કરી શકું. પણ શૂટ પતી ગયું છે અને આજે જમવામાં છે દૂધને રોટલો, જે હમણાં હું થોડી વારમાં ખાઈશ, પલાળવા મૂક્યો છે. પણ સરસ થયું શૂટ આજનું, મજા આવી ગઈ, મસ્તી મજાક કરીને આખો દિવસ પતી ગયો. તો કંઈ નહીં, હવે સૂઈ જઈએ છે અને મળીએ છે નવા વિડીયો નવા દિવસ સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય. ત્યાં સુધી વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો Mangu Official Greeva કંસારાને. Good night, Tata.